નમસ્કાર મિત્રો, લાકડિયામાં ઉજવાયો ભચાઉ તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો. ભચાઉ તાલુકાના લગભગ ઘણા બધા ગામની સ્કૂલોએ એમાં પાર્ટિસિપેટ થયા હતા અને એમણે સરસ સરસ એવી કૃતિઓ પણ બનાવી હતી. તમે જોઈ શકો છો, ખેતીવાડી માટે આ એક વિભાગ છે. વંદકુમાર શાળાના વિદ્યાર્થીઓ છે, એમને એગ્રીકલ્ચર વિશેની કૃતિ બનાવી છે. આ પણ એગ્રીકલ્ચરની છે. સોલરથી ચાલતી એગ્રીકલ્ચર, પાણીની બચત થાય, જૂના કાકરવા પ્રાથમિક શાળા ભચાઉના છોકરાઓએ કૃષિ ખેતી વિશે લખ્યું છે. જૂનાવાડા પ્રાથમિક શાળાના બાળકોએ ખેતીવાડી વિશેની છે. કૃષ્ણનગર પ્રાથમિક શાળા સામખિયાળીનું આ કૃતિ છે. આ કૃષ્ણનગર પ્રાથમિક શાળાની બીજી કૃતિ છે. ગાયત્રીનગર પ્રાથમિક શાળાની કૃતિ છે, જે એગ્રીકલ્ચર વિશેની છે. ગ્રીન હાઉસ ઇફેક્ટ, પછી ટકટક્યું એટલે જે પ્રાણીઓ પોતાની ખેતી બગાડતા હોય એને દૂર કરવા માટેનું છે, જે હવાના કારણે બોલે છે. ટપક સિંચાઈ પદ્ધતિ અને પાછું વરસાદ આવે તો એનાથી બચાવવા માટે કાર્પેટ ઉપર રાખેલું છે. વાંઢિયા પ્રાથમિક શાળાનું જોઈએ આપણે. વાંઢિયાની કૃતિ છે. ગુણાતીતપુરની આ એક કૃતિ છે કૃષિના વિષય વિશેની, જે પ્રકાશના પરિવર્તન દ્વારા અને ઓછી જગ્યામાં સારી એવી ખેતી કરવા માટેનો વિભાગ છે. સિંચાઈ પદ્ધતિનું જોઈએ. જંગી કન્યા પ્રાથમિક શાળાની કન્યાઓ દ્વારા ટપક સિંચાઈ પદ્ધતિની એક કૃતિ બનાવવામાં આવી છે.
રાજનસર પ્રાથમિક શાળાની કૃતિ છે, પર્યાવરણ માટેની કૃષિની છે. ખરાવી પ્રાથમિક ગ્રુપ શાળાની કૃષિ માટેની એક કૃતિ છે, તમે જોઈ શકો છો. આ મનફરાની કૃતિ છે, જે મનફરા ભચાઉ તાલુકાનું સારું ગામ છે તેની કૃતિ છે, તમે જોઈ શકો છો. આ કૃતિ પણ સરસ છે. હાઇડ્રોપોનિક્સ કૃતિ, ચોપડવાની હાઇડ્રોપોનિક્સ કૃતિ છે, જે પાણીમાં ખેતી કરી શકાય છે એને હાઇડ્રોપોનિક્સ ખેતી કહેવાય છે. મનિયારી વાંઢ પ્રાથમિક શાળાની કૃતિ છે, એ પણ હાઇડ્રોપોનિક્સની જેમ પાઇપમાં ખેતી કરી શકાય એ માટેની છે.
નમસ્તે, મારું નામ શાળા લક્ષ્મી માધવભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી બંદરી પ્રાથમિક શાળા છે. હવે આપણે થર્મોપેપર દ્વારા સંબંધ મેળવો. બે મીણબત્તી સળગાવીએ. એક મીણબત્તી પર થોડું અંતર રાખી બીજો પેપર પકડો. બીજી મીણબત્તી પર પણ સરખું અંતર રાખી સાદું નોટબુક પેપર પકડો. આવું કરવાથી થર્મોપેપરને જે તરફથી સળગાવવામાં આવે છે તેની બીજી તરફનો ભાગ કાળો પડી જાય છે. બીપીએ પેપરનો ઉપયોગ કરવાથી છાપકામ ઝડપી અને સહેલાઈથી થઈ જાય છે. બીપીએ પેપરનો ઉપયોગ છાપકામ કરતી વખતે ઇંકશાહીનો ઉપયોગ થતો નથી. સળગાવ્યા પછી તેના પર ચળકતા કણો જોવા મળે છે, પરંતુ પરંતુ સાદા પેપર પર બંને બાજુ કાણું પડી જાય છે. બીપીએ પેપરને પાણીમાં નાખ બીપીએ પેપરને પાણીમાં નાખવાથી તેના પરનું છાપકામ અને કેમિકલ બંને નીકળી જાય છે. તેના પરથી સાબિત થાય છે કે બીપીએ પાણીમાં પાણીમાં જાય તો તેના પરનું કેમિકલ નીકળી જાય છે.
અત્યારે બેંક, હોટલ, એટીએમ, મોલ જેમાં આપણે જે પૈસા એટીએમ દ્વારા કે સ્માર્ટ વોચ દ્વારા આપણે કરીએ છીએ એના વિશેની આ કૃતિ છે. એટીએમની સ્લીપ જોખમી છે, મને આપો.
સુરજબારી પ્રાથમિક શાળાના બાળકોની કૃતિ છે. પહેલું સુખ તો ગાંધીનગર. સુરજબારી પ્રાથમિક શાળા સ્વાસ્થ્ય અને એની માટેની કૃતિ છે. તમે જોઈ શકો છો, યોગા માહિતી આપે છે. સ્વચ્છ ભારતનું મિશન. રામેશ્વરમ નગરની પ્રાથમિક શાળાની કૃતિ છે. શિકારા પ્રાથમિક શાળાની કૃતિ છે. શિકાર પ્રાથમિક શાળાની જે પાણીની ટાંકી આપણે મૂકે છે, એની અંદર પાણી ભરાઈ જાય એટલે ટાંકી ભરાઈ જાય એટલે ટાંકી ઉભરાય છે. એટલે એમને એવું સેન્સર લગાવ્યું છે જેનાથી ઇલેક્ટ્રિક પણ બચી જાય અને પાણી પણ બચી જાય. એ ઓટોમેટિક જેવું ટાંકી ભરાઈ જાય એટલે એ શું થાય છે, સંગીત વાગે છે અને બંધ થઈ જાય છે. પાર્ટ્સ ઓફ બોડી અને પ્લાસ્ટિકનો ઉપયોગ માટેની કૃતિ છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવા માટેની તમે જોઈ શકો છો. ગાયત્રીનગરની કૃતિ છે. લાકડિયાની ખૂબ મહેનત કરીને સારી એવી કૃતિ બનાવી છે. સામખિયાળી પ્રાથમિક કન્યા શાળાની કૃતિ હ્યુમન હાર્ટ વિશેની, હાર્ટ અને બ્રેન વિશેની આ કૃતિ છે. તમે જોઈ શકો છો બ્રેન કઈ રીતે કામ કરે છે, હાર્ટ કઈ રીતે કામ કરે છે, ધમની અને શિરા વિશેની. તો હાર્ટ કઈ રીતે વર્કિંગ કરે છે બતાવે છે. ધમની એક પ્રેશર કરે તો બીજું ધમની ખેંચાય છે, જો ખેંચાય એ રીતે શિરા, બ્રેનના અલગ અલગ ભાગ કઈ રીતે કામ કરે છે બતાવવામાં આવે છે. શરીરની સ્વાસ્થ્ય માટેનું છે. શરીર ઉતારવા માટે જરૂરી જરૂરી એવા મસાલા અને એમાંથી બનાવેલા અલગ અલગ પ્રકારના મિશ્રણથી બનાવતી જે આપણી બોડી ઉતારવા માટે, બોડી સુધારવા માટે, હૃદય સંભાળવા માટે અલગ અલગ મસાલાનો ઉપયોગ કરીને જ્યુસ બનાવેલા છે.
આપણા શરીરના અંગો આરોગ્ય ગ્રુપ શાળાની છે. સ્વાસ્થ્ય આપણે સ્વાસ્થ્યના વિભાગમાં આવી ગયા છે એગ્રીકલ્ચર પછી. આ બ્લડ રોટેશન કઈ રીતે થાય છે એનું સમજાવે છે. લાડાવાડી પ્રાથમિક શાળાનું સ્વાસ્થ્ય વિશેનું છે, જોઈ શકો છો તમે. પીએચ સ્કેલ, પીએચ ટેબલની માહિતી આપી છે. પર્યાવરણનું આપણા જીવન અને પર્યાવરણને અનુરૂપ જીવનશૈલીના વિભાગમાં હવે આપણે આવી ગયા છે. અહીંયા આપણે જોઈએ છે કે વોટર વેસ્ટ થાય છે તો પાણીને કઈ રીતે કન્ઝર્વ કરવું એના વિશેની કૃતિ છે. આ જીવનને પરિણામરૂપ જે સોલર પ્રોજેક્ટની વાત કરવામાં આવી છે. સોલર પ્રોજેક્ટ એટલે પ્રદૂષણ રહિત વિદ્યુત પ્રણાલી છે, જે અબન્ડન્ટ એનર્જી સોર્સ છે. રોલિંગ ગેટ, જેટલા વ્યક્તિ અંદર જાય એમાં એને લાઇટ થાય અને એમાંથી ચાર્જ થાય. વાદીનગર પ્રાથમિક શાળાનું જોઈએ આપણે. એર પોલ્યુશન કંટ્રોલર છે આ, તમે જોઈ શકો છો. જે એર પોલ્યુશન થાય છે એને કઈ રીતે કંટ્રોલ કરવું એના વિશેની કૃતિ છે. સામખિયાળી પ્રાથમિક શાળાની કૃતિ છે. કકરવા પ્રાથમિક શાળાની કૃતિ છે. મૃતદેહ લિક્વિડ નાઇટ્રોજન અહીંયા બોડી મૂકવામાં આવે છે. મૃતદેહ કકરવા પ્રાથમિક શાળા રેસોમીટર કહેવાય છે એને. બાયોગેસ પ્લાન્ટની વાત કરવામાં છે. જંગી કન્યા પ્રાથમિક શાળાની કૃતિ છે, તમે જોઈ શકો છો. પાણીનું પોલ્યુશન અટકાવવા માટેની છે. આ ગાયત્રીનગરની કૃતિ છે, જે પાણીને શુદ્ધ કઈ રીતે કરવામાં આવે છે એની પ્રોસેસ સમજાવે છે. છેલ્લા ડબ્બામાં તમે જોઈ શકો છો કે શુદ્ધ પાણી થઈ ગયું છે. કુદરતી એસી હાઉસ છે. છોકરા બહુ મહેનત કરી છે. સેવજ વોટર સિસ્ટમ છે. આ એક સરસ કૃતિ હતી. બહુ ખર્ચો પણ નહીં, બધું સાદું સિમ્પલ અને કામ દેખાય. એક બાજુ લેઝર લાઇટ છે, લેઝર લાઇટના સામે ડબ્બા ઉપર ફેંકતા એની જે જે અરીસો છે એના પર પડે છે, પરાવર્તન થાય છે અને પાછળથી જે છોકરો છે ને એ ફૂંક મારે એટલે એ જે પરાવર્તન થાય છે હલે છે, એટલે અવાજથી થતું પ્રકાશનું પરાવર્તન પણ બતાવતું. વંદ કન્યા પ્રાથમિક શાળાનું છે, પ્રત્યાયનવાળાનું. પાણી શોષક છે. લખપત શાળા ભચાઉ, લખપત પ્રાથમિક શાળાનું છે, તમે જોઈ શકો છો. હિંમતપુરા પ્રાથમિક શાળાનું પ્રત્યાયન અને પર્યાવરણ.
મારા કૃતિનું નામ છે અકસ્માત વિદ્યુત ઉર્જા ઉત્પાદન પ્રોજેક્ટ.
અકસ્માત નિવારણ તથા વિદ્યુત ઉર્જા ઉત્પાદન પ્રોજેક્ટ.
આ આ પ્રોજેક્ટ માટે અમે સૌપ્રથમ હાઈબોર્ડની મદદથી ગ્રાઉન્ડનું મોડેલ તૈયાર કરેલું છે, જે તમે જોઈ શકો છો કે આ ટ્રેન છે. આ ટ્રેન જેમ પાંચસો મીટરની દૂરી પર રસ્તે એવી રીતે ફાટક બંધ થઈ જાય અને જેમ
એવી રીતના જ આ ઓટોમેટિક સેન્સરથી ફાટક બંધ થઈ જશે. જેમ કે ફાટક ક્લોઝ થાય એટલે લાગ થાંભલા જેમ લાંબુ હોય તે કોઈ નીચેથી ગરકીને હાલ્યું જાય, પણ અમારો ફાટક એ રીતના નથી જે કોઈ એના નીચેથી ગરકીને હાલ્યું જાય કે બધાએ કાંઈ ના થાય, અકસ્માત ન થાય એનાથી. એટલે ભાઈ આગળ જાય એટલે જેટલી રફતારથી ટ્રેન આવતી હોય એટલી રફતારથી આ ટર્બાઇન છે તે ટર્બાઇન ફરવા માંડે, એટલે એમાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય અને અહીંયા રેડ લાઇટ ચાલુ થઈ જાય સેન્સરથી, અને પછી આ બજરના અવાજથી આ જો જાનવર છે એ બધા દૂર દૂર ભાગી જાય અને આ ટ્રેન ત્યારે હાલી ના જાય એક કિલોમીટર દૂર ત્યાં સુધી આનો અવાજ ચાલુ રહે, આ ફરતા રહે અને આમાં રેડ લાઇટ બંધ ન થાય.
તમે અહીંયા જોઈ શકો છો, હમણાં ચંદ્રયાન ભારત જે છોડ્યું એ ચંદ્રયાનની પ્રતિકૃતિ છે. અહીંયા કઈ રીતે કામ કરે છે, સામખિયાળી પ્રાથમિક કન્યા શાળાની વાત કરવામાં આવી છે, જે ઇસરો દ્વારા હમણાં છોડવામાં આવ્યું હતું એની માહિતી આપે છે. જો આને ચાલુ કર્યું એટલે એ સ્પેસ શટલ ઉપર જવા લાગ્યું અને રિમોટથી દબાવતા આ શટલ છે એ નીચે ઉતરશે. આવી રીતે તમે જોઈ શકો છો, સરસ મજાની કૃતિ છે સામખિયાળી કન્યા શાળાની. બીજી કન્યા શાળાની કૃતિ છે. આની અંદર હા નીચે આવી રહ્યું છે. હા, ગાયત્રીનગરની કૃતિ. આ જે ટોલ ટેક્સ છે એનું છે કે જેટલું વજન હોય એ પ્રમાણે ટોલ ટેક્સ કપાય. આ જોઈ શકો છો, આ કૃતિ સરસ હતી, માઇક્રોસ્કોપ જેવી, જેની અંદર હું મારો કેમેરો જવા દઉં છું. તમે જોઈ શકો છો, નાના નાના જો નાના નાના સૂક્ષ્મ જીવો જોઈ શકાય છે. આમાં ખાલી બે કેમેરા અને બે બોટલની જરૂર હતી. હવે આ વિભાગ થોડો ગણિતનો વિભાગ આવ્યો, જે ચતુષ્કોણના પ્રકારો વિશે સમજાવે છે. પતંગાકાર, સમાંતર, સમલંબ, સમ, ચોરસ, બધા અલગ અલગ પ્રકારના ચતુષ્કોણની વ્યાખ્યા સમજાવી છે. ખારોઈ પ્રાથમિક ગ્રુપ શાળાનું ગણિતનું છે, જોઈએ આપણે. અહીંયા પણ ખૂણાઓ, પ્રકારો, ત્રિકોણના પ્રકારનો એક આખો પાર્ક બનાવે છે સરસ રીતે, મસ્ત સારી એવી મહેનત કરેલી છે આમાં. અહીં ક્ષેત્રફળ, ત્રિકોણ, ચોરસ, ગોળ બધાના ક્ષેત્રફળની સૂત્રો લખેલા છે અહીંયા. Sine, tan, cos theta.
ભવિષ્યમાં જે પરાવર્તન વિશેનું છે એની માહિતી છે કે ઇન ફ્યુચર આ રીતે આપણે મકાનો અને રસ્તાઓ અને ગાર્ડન બનાવી શકીએ છીએ. ઝડપી ગુણાકાર માટેની પદ્ધતિ છે, અહીંયા જોઈ લો, તમે જોઈ શકો છો. ઝડપી ગુણાકાર કરવાની અલગ અલગ પદ્ધતિ અહીંયા ચાર્ટ પેપર દ્વારા તમને સમજાવવામાં આવી છે. અવયવો પણ છે, આકારો પણ છે, સમાંતર રેખાઓ, છેદતી રેખાઓ, એની આકૃતિ દ્વારા એ સમજાવટ આપી છે આપણને. ગમત સાથે ગણિત એનું ચેપ્ટર નામ આપવામાં આવ્યું છે. અવયવો છો, પ્રશ્નાકાર સામખિયાળીની વર્ગ અને વર્ગમૂળનું છે. પહેલા ખાનામાં વર્ગ આવે, બંનેનો ગુણાકાર કરો, નીચે જવાબ આવે. ગુણાકારનું છે, આમરડીનું છે. વર્ગ અને વર્ગમૂળ આમરડીમાં છે, ગુણાકાર પહેલામાં ગુણાકાર હતો. જેવું વજન હોય એના પ્રમાણે ટિકિટ માટેનું આવ્યું છે કે અહીંયા જેટલું વજન હોય એ પ્રમાણે ટિકિટ ઓટોમેટિક અહીંયા ડિસ્પ્લે થઈ જાય છે. જોઈ શકો છો તમે. નાના છોકરાએ સરસ એવી મહેનત કરીને બનાવી છે. ગાયત્રીનગરનું છે, કોમ્પ્યુટર શેરનું. હવે રેશન કાર્ડના બધા માટે અલગ અલગ જે કાર્ડ વાપરે છે એનું એક જમાં આપવામાં આવે છે, એની સમજાવટ આપતા છોકરાઓ છે. ચંદ્રયાનની બીજી એક કૃતિ છે જે બંધડી પ્રાથમિક શાળા દ્વારા કરવામાં આવે છે. જોઈ શકો છો તમે. ચોબારી પ્રાથમિક શાળાની કૃતિ જોઈએ અહીંયા. ખારોઈ પ્રાથમિક શાળાની કૃતિ પણ સરસ છે.
ગામડા પ્રાથમિક શાળાની સ્થિતિ પણ સરસ છે. ટેરેસ ગાર્ડન કે ધાબા પર કોઈ પણ તોડી ના શકાય એવી પદ્ધતિ છે.